જેતપુરના ધોરાજી રોડ પર વર્ષો જૂનો રેલવે ફાટક અચાનક બંધ કરી દેવાતા સ્થાનિક રહેવાસીઓમાં ભારે રોષ ફેલાયો છે. ફાટક બંધ થવાને કારણે હજારો લોકોને લાંબો ચકરાવો લેવાની ફરજ પડી છે, જેના વિરોધમાં આજે મહિલાઓએ રેલવે ટ્રેક પર બેસીને રેલ રોકો આંદોલન શરૂ કરવાનો પ્રયાસ કર્યો હતો.
અમારી માંગ છે આ ફાટક ખોલો તમે, બરોબર છે. અમારા ઘરમાં કોઈને તકલીફ થાય તો અમે પુલ વટીને પેશન્ટને પહોંચાડી નથી શકતા. પ્લસ અમારે એવી છોકરાઓ જે છે સાયકલ લઈને સ્કૂલે નથી જઈ શકતા, એમ જ કહે છે કે હાઈવે ઉપર નહીં. હાલની તકે છોકરાઓ રેલ ફાટક સાયકલ લઈને ટપીને જાય છે સ્કૂલે, અને કોઈ પણ બુઝુર્ગ હોય એ લોકોને પણ આ સીડી ચડી અને કઈ વસ્તુ લઈને અહીંયા આવી શકતા નથી. રિક્ષાવાળાને તમે કહો એટલે રિક્ષાવાળા એમ કે સો રૂપિયા, કારણ કે રિક્ષાવાળાને ખબર જ છે કે હવે આ પુલ બંધ થઈ ગયો, હવે આ ફાટક બંધ થઈ ગઈ છે, પુલ ચાલુ થશે તો રાઉન્ડ મારીને પૈસા તો લેવાના જ છે. અમારી એક જ રજૂઆત છે કે અમને અહીંથી અમારો રસ્તો કરી દો, ભલે રિક્ષા ચાલે એટલો, પણ એટલો અમને રસ્તો કરી દો. અને
આ બાબતે કોઈ રજૂઆત કે તમે અરજી કે કઈ રજૂઆત કે કઈ કરી?
રજૂઆત ભાવનગર કરેલ છે, જયેશભાઈ રાદડિયા પાસે બે વખત જયેલ છે, નેવું દિવસની મુદત પૂરી કરેલ છે, ત્યાર પછી અમે આ બધું આંદોલન કરેલ છે. તો અમે નિરાકરણ નહીં આવે તો અમે તો આંદોલન પાછું કરાવશું. અમને મુદત આપે, અમને કે તો લેખિત અરજી પણ આપેલ છે, અને અમે આમ આ વસ્તુ ચાલુ જ રાખેલ છે અને ચાલુ જ રાખવાના છે. અમારા ઘરવાળાને રોજ સો રૂપિયાનું પૂરીને જાય, અમારે મજૂરી કરવી કે પછી પેટ્રોલ ના કરવા? અમારા છોકરાને વાનના બધા ભાડા વધી ગયા, છોકરાને બધા વાલીને એક જ ફોન આવે છે કે અમારે પુલ ટપીને આવવાનું છે એટલે ભાડું વધી જશે, પુલ ટપીને આવવાનું ભાડું વધી જશે. તો અમારે અમે અહીંયા ભાડે રહેતા હોય અને અમારે ભાડાનું કરવું કે સ્કૂલનું કરવું કે અમારા ઘરવાળાને કામે જવું કે શું કરવું?
પોલીસ અને સ્થાનિક અગ્રણીઓએ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને સમજાવટ કરતા મહિલાઓએ હાલ પૂરતું આંદોલન સમેટી લીધું હતું. જોકે આંદોલનકારીઓએ સ્પષ્ટ ચીમકી આપી છે કે જો ટૂંક સમયમાં ફાટક ફરીથી ન ખોલવામાં આવે તો તેઓ ફરીથી ઉગ્ર આંદોલન શરૂ કરશે. આ મામલે તંત્ર સામે ભારે નારાજગી જોવા મળી રહી છે.